નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાવ થરાદ જિલ્લાના રાહ તાલુકા ખાતે નવનિર્મિત વાવ થરાદ જિલ્લો અને નવનિર્મિત ચાર નવા તાલુકા, એમાં રાહ તાલુકાનો આજે શુભારંભ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત મુખ્ય મહેમાન તરીકે શુભારંભ કરાયો. આજે રાહ તાલુકાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને ગુજરાત સરકાર પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ ઉપસ્થિત રહ્યા. બહોળી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ પણ સાથે જોડાયા હતા. આજુબાજુના દૂર દૂરથી પચાસ સાહીઠ ગામના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં નવનિર્મિત રાહ તાલુકાના શુભારંભ પ્રસંગે હાજર રહ્યા હતા. બનાસકાંઠાના પોલીસ વડા પ્રશાંત સુબે સાહેબ અને બનાસકાંઠા કલેક્ટર શ્રી પણ હાજર રહ્યા હતા. વાવ થરાદ જિલ્લાના નવા એસપી અને નવા નિમાયેલા કલેક્ટર પણ હાજર રહ્યા હતા. તાલુકો જાહેર થતા લોકોમાં આનંદ ઉત્સાહ જોવા મળ્યો, જે પરંપરા મુજબ મેરાયો રમીને લોકો એનો ઉત્સાહ પ્રકટ કર્યો અને માનનીય અધ્યક્ષ સાહેબના સ્વાગત માટે પણ આ રીતે મેરાયો રમીને લોકોએ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શૈલેષભાઈ શ્રી ઠાકોર, થરાદ.
પ્રતિનિધિ તરીકે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે બધા પણ મોદી સાહેબની જે વિસ્તારની પ્રજા માટેનું પ્રેમ ને લાગણી છે, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે પ્રેમ ને લાગણી છે, માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આપણા વિસ્તાર માટે એટલો પ્રેમ ને લાગણી છે, તો એક વખત હું ના કહું ત્યાં સુધી તાલી પાડીને બે હાથ ઊંચા કરીને બંનેનો આભાર માનું. ચાલુ રાખો તમે બધા. આપણને જો પ્રેમ હોય તો આપણે બધા હજી ચાલુ રાખો બધા સતત. જો એમને લાગે તમને. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. એમ કે આપણા માટે કોઈ પગનો કાંટો કાઢે ને તો પણ આપણે બહુ ગુણ બોલતા નથી. તો બંને મહાશયો માન્ય
લોકોની સુવિધામાં અનેક પ્રકારની સુવિધા પ્રાપ્ત થાય, વિકાસના કામો થાય, લોકોનો ટાઈમ બચે, એ પ્રકારની વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી હતી. મારે કહેવું છે કે ઓગણીસો સાહીઠની અંદર માત્ર એમ કહી શકાય કે સત્તર જિલ્લાઓ હતા.